જેમને વાગડના મીરાબાઈ માનવામાં આવે છે. મેવાડ મેં મીરા તો ગિરિપુર મેં ગૌરી ના ભજન કીર્તનથી રીઝે છે ગોવર્ધન ગિરધારી. જેમ ઝેરના પ્યાલા પીને સંત મીરાબાઈ ભક્તિની કસોટીમાં પાર ઉતર્યા, તેમ સંત ગૌરીબાઈ પણ જયપુરના મહારાજાએ લીધેલ ભક્તિની કસોટીમાંથી પાર ઉતર્યા. વાગડના મીરાબાઈ સંત ગૌરીબાઈ ભગવાન કૃષ્ણની પ્રેમ લક્ષણા ભક્તિના આદર્શ છે, જેમણે હિન્દી અને ગુજરાતી અને વાગડી ભાષામાં છસો ઉપરાંત પદોની રચનાઓ આપી છે. ગૌરી ચિત્ત તો હે ભલા, જો ચેતે ચિત્ત માય, મનસા વાચા કર્મણા ગોવિંદ કા ગુણ ગાય. સંત ગૌરીબાઈ એક વાણીમાં કહે છે, આત્મા એક છે રે ઘટ ઘટ મેં ભરપૂર, પંચભૂત સે લખ ચોરાસી ચાર ખંડ મેં ચૂર. સંત ગૌરીબાઈ કહે છે, એક જ આત્મા વૃક્ષ, વનસ્પતિ, કીડીથી માંડી કુંજર સુધી બધે જ વ્યાપ્ત છે. પૃથ્વી, જળ, અગ્નિ, વાયુ અને આકાશ, આ પંચભૂતથી બનેલો દેહ એ ચાર ખંડ મેં ચૂર, એટલે કે એકવીસ લાખ અંડજ, એકવીસ લાખ સ્વેદજ, એકવીસ લાખ ઉદ્બીજ અને એકવીસ લાખ જરાયુ. એકવીસ લાખ જીવ ઈંડામાંથી, એકવીસ લાખ પાણી અને પરસેવામાંથી, એકવીસ લાખ જમીનમાંથી, એકવીસ લાખ ઓરમાંથી, આમ ચોર્યાસી લાખ યોનિમાં દેહ ધારણ કરી જીવ ભમતો રહે છે. તો આ દેહથી ભિન્ન જે આત્મા છે એ ક્યાં છે? એને જાણવો એ મુક્તિનો માર્ગ છે. દેવ દાનવ માનવ માહી ભાસે હરિનું નૂર, નાનાવિધ બહુ પાત્ર જ દેખે તેની મતિ કા મૂઢ. સંત ગૌરીબાઈ કહે છે, દેવ, દાનવ કે મનુષ્ય એની અંદર જેને હરિ દેખાય છે, જીવ માત્રમાં જે પરમાત્માને જ જુએ છે એમાં હરિનું નૂર દેખાય છે, એને જ સાચા સંત કહેવાય છે. જે એમાં ભેદ જુએ છે એ બુદ્ધિના વમળમાં ફસાઈ જાય છે. એમ તે વિશ્વ સ્વરૂપ છે, ખોજી જોજો ઉર, અઢાર ભાર વનસ્પતિ ફલ ફૂલે અંકુર. સંત ગૌરીબાઈ કહે છે, આખું વિશ્વ એક વસ્તુરૂપ પરમાત્માનું સ્વરૂપ છે. એ તમારી અંદર જઈ તમે અનુભવી જુઓ. આ બધી વૃક્ષ વનસ્પતિમાં કેવી રીતે પહેલા અંકુર, પછી ફૂલ, પછી ફળ આવે છે, આ કોણ કરે છે? ન્યારા ન્યારા સ્વાદ હે સંતો, નીર એક છે મૂળ. પાણી અને જમીન એક હોવા છતાં બધા ફળના સ્વાદ જુદા જુદા છે, ફૂલોની સુગંધ જુદી જુદી છે, શાકભાજીના સ્વાદ પણ જુદા જુદા છે. એક પાણીથી જ બધા વૃક્ષ વનસ્પતિ ઉગે છે, ફૂલે છે, ફાલે છે. એમ આ જુદા જુદા દેહનું મૂળ ચૈતન્ય આત્મા એક જ છે. બોલતા પુરુષ તોય વે દેખે નહીં, નજીક નહીં દૂર, જેમથી પાવક પ્રગટે, જો મિલે જાય સદગુરુ. સંત ગૌરીબાઈ કહે છે, જે બોલે છે એ જ આત્મપુરુષ છે. જે બોલે છે એને તું તારી અંદર જોઈ લે, એ તારાથી દૂર નથી અને તારાથી નજીક પણ નથી. જેમ દારૂ અને અગ્નિનો સ્પર્શ થતા દારૂમાં અગ્નિ પ્રગટ થાય છે, એવી રીતે સાચા સદગુરુ મળતા જ સ્વયંની ઓળખાણ કરાવી સુરતાની અંદર આત્મજ્ઞાન રૂપી અગ્નિ પ્રગટ થાય છે. જેથી થયું તે તેમાં ભળશે, જીવ સાગર મેં પૂર, ગૌરી મન ભ્રમણા ત્યાગી ગઈ, ચૈતન્ય બ્રહ્મ હજુર. સંત ગૌરીબાઈ કહે છે, જેમાંથી જે પ્રગટ થયું છે એ એમાં જ ભળશે. જેવી રીતે નદીનું પાણી સાગરમાં ભળે છે, એમ આ સુરતારૂપી સરિતા આત્મરૂપી સાગરમાં મળી જાય છે, બ્રહ્મમાં ભળી એક રૂપ થઈ જાય છે. એક બીજી વાણીમાં સંત ગૌરીબાઈ કહે છે, ચેત ચેત મન અંધા, ભજલે નાગર નંદા, સુમરણ સાવરિયાનું કરતા, કટ જાય યમ ફંદા. પૂર્ણ બ્રહ્મ પરમ કૃપાલ હૈ, કરુણા સાગર સિંધુ, અધમ ઉદાહરણ અધ નિવારણ, તારણ ભવજલ સિંધુ. કઈ જોગ બીતે વિષય રસ પીતે, અજહુન મૂઢ અઘાયો, ભવસે ભટકે ઊંધે મુખ લટકે, ફિર જન્મો ફિર આયો. પ્રાણી પડ્યો નરકની ખાની, ચીડાનું ચૂંટી ખાયો, હરિભજ મેટો સ્તુતિ ખર છૂટો, ઉદર ક્યું ન બિસરાયો. બાહિર આયો ભજન ભૂલાયો, માયા મેં મુરજાનો, બાલાપન મેં ખાયા ખેલ્યો, પર હાથ પર બેઠાનો. જો આની મેં રાતો માતો, વિષય રંગ મેં ભીનો, મોહ મદિરા પીત અધીરા, મૂરખ મન કો હીનો. તીસ ચાલીસ બરસે ન ચેત્યો, પાપી પૈસો જોડે, કુટુંબ કબીલો વિષય મેં પડ્યો, અધિક નેહ કુ જોડે. આઈ સાઠી બુદ્ધિ સબ નાઠી, લાઠી ગ્રહવા લાગ્યો, કરુપ કાયા બલ ઘટાયા, પરમારથ નહીં જાગ્યો. શ્રવણેન બૂજે નયનેન સૂજે, નાસિકા ઝરને લાગી, કુટુંબ કહે કબ ટરે મરે કબ તોયે ન ચેત્યો અભાગી. યમ આવ લગા સબ ભયે અલગા, મારન લાગે પ્રહાર. તબ પછતાવે શીર ધૂણાવે, અગણિત દુઃખ અપાર. ના દિયા દાન ન કિયા સન્માન, કહો કૈસે આવે આડી. હરિ નહીં પૂજા ગુરુ નહીં પૂજા, પડ્યો ચોરાસી ખાડી. દાસ ગૌરી કહે શિવ પરદેશી પૂરણ પરમાનંદા. મન કર્મ વચને સાચે દલ ચલને, કટિયા યમકા ફંદા. એક બીજી વાણીમાં સંત ગૌરીબાઈ કહે છે, અજહું ચેતે તો ભલા રે મન, માયા એ સબ જુગ છલ્યા રે. લખ ચોરાસી ભટકત માનવ દેહ મિલ્યા રે. મેરી મેરી કર જન્મ ગમાયા, કાલ અજ કરે ગલ્યા રે. ઓર ઉપાય કરી જીવ કો હરી બિન દુખ નહીં ટલ્યા રે. મોહ મદિરા પીકે છક્યો રે, વિષય પંખ મેં કલ્યા રે. તૃષ્ણા જલ સરિતા મેં પરિયો રે, સુખ સપને નહીં મિલ્યા રે. ભૂરકી નાખી સબ પાર માયા, રૂપ દેખીને રલ્યા રે. દાસ ગવરી કહે ચેત બડ ભાગી, પ્રભુને ભજા સો તરિયા રે. પ્રભુને ભજા સો તરિયા રે.